અંકલેશ્વરના નવા સુરવાડી ગામ ખાતે એક પરિવારને બંધક બનાવીને લૂંટારુઓ ડીપી તોડી જતા ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વરના જૂના સુરવાડી ગામમાં ગઈકાલ રાત દરમિયાન આઠથી દસ જેટલા ચોરોએ એક જ પરિવારના સભ્યોને માર મારી ત્રણથી ચાર જેટલી ડીપી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. હાલ તમામ દર્દીઓને સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પરિવારજનોના કહેવા મુજબ સુરવાડી ગામમાં અગાઉ ભરૂચ જિલ્લા કલેક્ટરશ્રી પણ અહીંયા ગામમાં મુલાકાત લેવા આવ્યા હતા, ત્યારે પણ ગામના લોકોએ વારંવાર રજૂઆત કરી હતી કે અહીંયા પોલીસની જરૂર છે, કારણ કે અહીંયા વારંવાર ચોરીના બનાવ બનતા રહે છે. અને કલેક્ટરશ્રીએ પણ પોલીસને જણાવ્યું હતું કે આ ગામમાં સૌથી વધારે પોલીસ પેટ્રોલિંગ થવું જોઈએ, તો પણ આજ દિન સુધી આ ગામમાં પોલીસ પેટ્રોલિંગ થતું નથી. પરિવારજનોના જણાવ્યા મુજબ અહીંયા કોઈ પણ પ્રકારની સુરક્ષા લાગતી નથી. એ વહેલા તકે આ ગામમાં પોલીસ પેટ્રોલિંગ વધારે અને પરિવારજનોને સુરક્ષા આપે તેવી માંગણી કરી રહ્યા છે. હાલ અંકલેશ્વર શહેર પોલીસ ઘટનાની તપાસ કરી ચોરોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
શું નામ તમારું?
ડાભી મહેન્દ્રસિંહ રણજીતસિંહ, જૂની સુરવાડી.
ક્યાં રહો છો તમે? શું ઘટના બની રાત્રિ દરમિયાન?
રાત્રે ટીસી ટ્રાન્સફોર્મર ચોરવા ચોરી કરવા માટે પંદરથી વીસ માણસો આવ્યા હતા. તે અચાનક સડનલી અમારા ઘરે આવી અને હુમલો કરવાનું સ્ટાર્ટ કરી દીધું. મારા ફાધર અને મારા કાકા જે બહાર અગાસીમાં સૂતા હતા તેના તેમના પર હુમલો ચાલુ કર્યો. પછી અચાનક અવાજનો અવાજનો ઘોંઘાટ સાંભળી મેં બારણું ખોલ્યું તો અમારી પર પણ હુમલો ચાલુ કરી દીધો. પછી અમને બધાને એક રૂમમાં પૂરીને બહારથી આગળ લોક કરી અને પાંચ ચાર પાંચ માણસો બહાર જ ઊભા રહ્યા અને બીજા માણસોએ ટ્રાન્સફોર્મરની ચોરીની ઘટનાની પ્રોસેસ આગળ.
ટ્રાન્સફોર્મર તોડતા ઝડપાયા છે કે તોડવા માટે આવ્યા હતા એ લોકો?
ટ્રાન્સફોર્મર તોડવા માટે આવ્યા હતા, પણ અમારું ઘર નજીક છે એટલા માટે કંઈ અમે કોલ બોલ કોઈને કરી અને કોઈને ઇન્ફોર્મ ના કરીએ એટલા માટે અમારી પર એ લોકોએ હુમલો કર્યો.
શું ભાષા બોલતા હતા એ લોકો?
અડધા લોકો ગુજરાતી અને હિન્દી મિક્સ લેંગ્વેજ યુઝ કરતા હતા.
પોલીસને જાણ કરી તમે?
હા, મેં પોલીસને જાણ કરી.
તમારા જે પિતાજી છે એમને કેટલું વાગ્યું છે?
મારા પિતાજીને કપાળ પર બે ઊંડા ઘા છે, લેફ્ટ સાઈડ એક દાંત તૂટી ગયો છે અને જમણા હાથ પર ફ્રેક્ચર છે.
શું હથિયારો તેમની પાસે?
એમના સાહેબ રાત્રે અંધારું હતું, અંધારામાં જોવાનું તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો.
પોલીસને તમે જાણ કરી છે?
હા, અમે પોલીસને જાણ કરી છે.
તમારી માંગણી શું છે હવે? પોલીસ પાસે તમારી શું માંગણી છે?
સર, અમને પ્રોટેક્શન મળવું જોઈએ જેથી કરીને ફ્યુચરમાં પણ આવી ઘટના બીજી વાર ના થાય.
ઘણા વખતથી તમારા સુરવાડી વિસ્તારોમાં ટ્રાન્સફોર્મર ચોરીની ઘટનાઓ બની છે ને?
હા સર, લાસ્ટ ટેન યર્સ.
શું નામ છે તમારું?
હા, શર્મિષ્ઠાબેન છે.
બેન, શું ઘટના બની રાતના?
આ કાલે આવેલા બધા બાર એક વાગતા સુધી, તે ત્રણ ચાર કલાકની આ લોકોએ ચોરી કરી છે અને બિંદાસથી અમોને કે તમને મારી નાખીશું કે જો જાણ કરશો ને મોબાઈલ બોબાઈલ હો ચાલુ ના કરતા, મોબાઈલ લઈ ગયા છે. અને મારા છોકરાને ને મારા ઘરવાળાને તો બહુ જ માર માર મારેલો છે એ લોકોએ, ને ધમકી પણ આપી છે બરાબર. તો અમારે અહીંથી ડીપી હટાવી લેવી જોઈએ અને અમારી કોઈ જવાબદારી જોઈએ.
ને અમે જંગલ એરિયામાં રહીએ છીએ, કોઈ સેફ્ટી તો જોઈએ ને સાહેબ.
બેન, પોલીસ અહીંયા આવે છે પેટ્રોલિંગમાં?
કોઈ આવતું નહીં સાહેબ અહીંયા પોલીસ બોલીસ. પહેલાં આ કલેક્ટર આવ્યા હતા પણ કોઈ જાન એમને કરી નહીં ને પોલીસ પણ આવી નહીં રૂબરૂ. તો અમારી કોઈ સેફ્ટી આપવી જોઈએ.
કાકા, શું નામ છે તમારું?
રાયસિંહભાઈ.
રાયસિંગભાઈ, શું ઘટના બની કાલે?
હમ. કાલે રાતના બાર એક વાગે પંદરથી વીસ માણસ આવ્યા હું અને મારવાનું ચાલુ કરી દીધું અમને, અને ઘરમાં પૂરી દીધા.
હમ હા
ઘરમાં પૂર્યા પછી છે ને બે ત્રણ જણા પેરો ભરવા માંડ્યા હું અને બોલવા નહીં દીધા અમને.
હમ
અને પછી એ લોકોએ ડીપીઓ તોડી.
કુલ કેટલા માણસને માર્યા છે એમ અહીંયા?
બે માણસને
ને એક અમને કે બી માર
હાલ ક્યાં છે એ બે?
એ દવાખાનામાં
ત્રણ જણ
હા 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 કેટલા જણા હતા એ લોકો ટોટલ એવું કંઈ?
છે, આશરે પંદર વીસ માણસ હશે.
હા, તમે ચહેરા જોયેલા એમના કંઈ?
ના, અંદર શું જોવે,
ડીપી ચોરી ગયા છે એ લોકો?
ત્રણ ડીપી આ તોડીને લઈ ગયા ને.
તમને પણ કંઈ વાગ્યું છે?
ના, અમને નહીં વાગ્યું, પણ પેલા બે વાગ્યું.
એવું છે. પોલીસ ફરિયાદ કરી છે તમે?
ના,
કરી હશે તો હોસ્પિટલમાં કરી હશે.
કરી હોય તો ખબર નહીં. બે ને ત્રણને વાગ્યું છે.
હમ.
આ ભાઈને કે બી માર વાગેલો છે જો.
પેલો કે બી મારે પેલા લોકોને લોહી નીકળ્યું.